ધ્રાંગધ્રા શહેરમા થયેલ હત્યાના બે આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી લીધા. હજુ સુધી હત્યાનું ચોક્કસ કારણ નથી આવ્યું બહાર. ગત મોડી સાંજે તાલુકા શાળા નજીક પિતા, પુત્રી અને પત્ની ઉપર બે શખ્સોએ કર્યો હતો જીવલેણ હુમલો. તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હુમલાખોરો થયા હતા ફરાર. પોલીસ આલા અધિકારીઓ સહિત કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. આરોપીઓને ગણતરીના કલાકોમાં જ બંને હુમલાખોરોને પકડી પાડ્યા.
આઠ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ ધ્રાંગધ્રા શહેરની અંદર આવેલ પિતૃકૃપા જ્વેલર્સની પાસે ચોકની અંદર આ કામના ફરિયાદી કૃષ્ણાબેન ડોટર ઓફ કલ્પેશભાઈ પારેખ તથા તેમના માતાશ્રી જતા હતા. બનાવની અંદર એ એવું છે કે ત્રણ ચાર દિવસ અગાઉ આ કામના બહેન કૃષ્ણાબેન પારેખ, કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપીએ તેઓ સુરેન્દ્રનગર જતા હતા. દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાઓ છો કે કેમ? આ બાબતે ફરિયાદી શ્રી કૃષ્ણાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ ફરિયાદી શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી કૃષ્ણાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ. મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાઓની પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને આરોપીઓને સિટી પોલીસ સ્ટેશને હાલ કોર્ડન કરેલા છે અને આગળની તપાસ ચાલુ છે.